ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર ચોવીસની બે મેચ ફરીથી શેડ્યુલ કરી છે. કોલકાતા નાઇટ રાઇડર્સ અને રાજસ્થાન રોયલ વચ્ચે સત્તર એપ્રિલે ઈડન ગાર્ડન્સમાં રમાનારી મેચ હવે સોળ એપ્રિલે રમાશે. એ જ સમયે અમદાવાદ શહેરના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સોળ એપ્રિલે યોજાનારી ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સની મેચ હવે સત્તર એપ્રિલે રમાશે. આ ફેરફાર કોલકાતા પોલીસના કહેવા પર થયો છે. હકીકતમાં કોલકાતા પોલીસે બંગાળ ક્રિકેટ એસોસિએશનને કહ્યું હતું કે રામનવમી સત્તર એપ્રિલ છે અને લોકસભા ચૂંટણી માટે મતદાન બે દિવસ પછી ઓગણીસ એપ્રિલ છે. આ કારણે અમે સત્તરમી એપ્રિલે સુરક્ષા માટે વધારે ફોર્સ આપી શકીશું નહીં. બંને પુનઃ નિર્ધારિત મેચ માટે પહેલેથી જ વેચાયેલી ટિકિટો પર હજી સુધી નિર્ણય લેવામાં આવ્યો નથી. તો બીસીસીઆઈ બીજા તબક્કામાં ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર ચોવીસનું શેડ્યુલ જાહેર કર્યું હતું, તો લોકસભાની ચૂંટણીના કારણે એ બંધ થઈ ગયું હતું. બોર્ડે કહ્યું હતું કે લીગની વર્તમાન સિઝનનો બીજો તબક્કો આઠ એપ્રિલ ચેન્નઈ સુપર કિંગ્સ અને કોલકાતા નાઇટ રાઇડર વચ્ચે નાઇટ મેચથી શરૂ થશે. તો આ મેચ ચેન્નઈના હોમ ગ્રાઉન્ડ ચેપોક મેદાન પર રમાશે અને આ સિઝનની ફાઇનલ છવ્વીસ મેના રોજ ચેન્નઈમાં રમાનાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.